ઇલેક્શન પહેલા ગાંધીનગર નગરપાલિકાનો પ્રમુખ છે ને, કિશોરભાઈ દોસ્તાર જ છે. એટલે અમે ઔપચારિક વાત કરી હતી, પ્રમુખશ્રીને પણ વાત કરી હતી અમે કે આપણે જમીન અત્યારે લેશું બહુ મોંઘી પડશે, એટલે આપણે સરકારમાં આ નગરપાલિકા જ્યાં જવું હોય એના હસ્તક આપણે જમીન
સાથે આપણે એને એક લેટર દ્વારા જાણ કરી અને ટેલિફોનિક જાણ કરી અને આપણે એને કહી દેવું જોઈએ કે ભાઈ, તમને વિધિવત આ વખતે ગુજરાત ખારવા સમાજમાં સમાવેશ થઈ ગયેલો છે તમારો અને એની બહુમતી પણ તમને મળેલી છે, તો એના સપોર્ટમાં એ પણ ખરા ઉતરશે આપણી સાથે એટલે નેક્સ્ટ મિટિંગમાં આપણી સાથે હાજર રહી એવું આપણે એમની પાસેથી એવું લઈ લેવાનું.
આભાર મોહનભાઈ. જે
ઉપસ્થિત રહેતા હોય છે. આ સમસ્યા કેવી છે, શું છે, તેને કેવી રીતે ચર્ચાઓ કરવી તેના વિશે આપણે ચર્ચાઓ કરતા હોય છે. અને પોરબંદર ખાતે છે હિસાબ માટે કલ્પેશભાઈને કઈ હિસાબનો અહેવાલ આપે.
જે હિસાબનું વાંચન થાય અને કોઈને કે એવું લાગે તો એમનું સૂચન કરે.
હિસાબોનું વાંચન ચાલુ કરું છું. 2023-24નું ઉપજ ખર્ચ ખાતું બોલું છું. ઉપજ સાઈડ છે ખુશી ભેટદાન આવક 4,91,700.
વિનોદભાઈ કલાસ, અમદાવાદ. સંજયભાઈ જી ખારવા, બરોડા. ઝીણાભાઈ છગનભાઈ માછી, બરોડા. સુનિલભાઈ જગદીશભાઈ મિસ્ત્રી, ભરૂચ અને સુરેશભાઈ ભગવાનભાઈ ખારવા, ભરૂચ જંબુસર. આ ગામોનો આપણે સમાવેશ કરશું.